ચેનલ સાથે આપણી આ fit gujarat mission ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજ વિડીયોની અંદર આજે કાનમાં દુખાવાની કોઈ પણ પ્રકારની તકલીફ કે જેમાં તમને કાનમાં સણકા નીકળતા હોય અથવા કોઈ દુખાવો થતો હોય, પીડા થતી હોય, બરાબર છે, કાનમાંથી તમને અવાજ આવતા હોય, એવી કોઈ પણ નાની મોટી તકલીફો હોય તો એનું સોલ્યુશન આપણા આયુર્વેદના ગ્રંથો પુસ્તકોની અંદર જે આપેલું છે એ પ્રમાણે હું તમને આજે સમજાવવાની કે બતાવવાની કોશિશ કરીશ કે આ તમામ નુસ્ખાઓમાંથી કોઈ પણ એક બે નુસ્ખા તમે રેગ્યુલર બે પાંચ દિવસ, અઠવાડિયું કે પંદર દિવસ કરી લેશો, ડોક્ટરની સલાહ લઈને પણ કરવું જરૂરી છે, તો સો ટકા તમને એ પ્રકારની કોઈ પણ તકલીફોથી છુટકારો મળી જશે. એટલે કાનના દુખાવાની તકલીફથી છુટકારો મેળવવા માટે સૌથી પહેલો નુસ્ખો છે આદુનો રસ સહેજ ગરમ કરી કાનમાં નાખવામાં આવે તો જે ચસકા નીકળતા હોય એ નીકળતા ધીરે ધીરે બંધ થાય. આયુર્વેદમાં જણાવેલા નુસ્ખાઓ છે, આનાથી કોઈ પણ પ્રકારનું નુકસાન નથી. જેમ આપણે ડોક્ટર પાસે જઈએ, પેરાસિટામોલ લઈને આવીએ, ખાઈ જઈએ, ભલે એનાથી નુકસાન ઘણું બધું છે પણ આપણે ખાઈ જતા હોઈએ, બરાબર છે, નુકસાન પણ છે, તેમ છતાં પણ આપણે ખાઈએ છીએ. તો આ પ્રકારની જે વસ્તુઓ છે નુકસાન નથી ધરાવતી, તેમ છતાં પણ આપણે કરતા અચકાઈએ છીએ, બરાબર. તો તમે એવું હોય તો તમે આયુર્વેદના ડોક્ટરની સલાહ લઈને પછી પણ કરી શકો છો. બીજો નુસ્ખો છે મધના ટીપા કાનમાં નાખવામાં આવે, એકાદ ટીપું એક કાનમાં નાખવામાં આવે તો કાનનો જે દુખાવો છે એ મટે છે ને રસી હોય તો એ પણ મટી જાય છે, આયુર્વેદ કહે છે. એટલે સો ટકા સચોટ ઈલાજ હોય એ જ તમારી સામે હું રાખીશ. તેલમાં લસણની કળી કકડાવીને તે તેલના ટીપા કાનમાં નાખવામાં આવે, એકાદ ટીપું જે કાનમાં દુખાવો હોય એ કાનમાં આ રીતના નાખી દેવું, પછી થોડી વાર માટે રહેવા દેવું, એટલે પછી એની રીતના સાફ થઈ જશે, નીકળી જશે, કોઈ કાનમાં કોઈ અંદર કોઈ વસ્તુ જતી નથી રહેતી, બરાબર છે. નાખવામાં આવે તો એના જે આનાથી કાનના જે સણકા નીકળતા હોય અને કાનની રસી હોય એ મટી જાય છે. નાગરવેલના પાન, આપણે બધાને ખ્યાલ જ છે, નાગરવેલના પાન આવે એનો રસ ગરમ કરી તેના ટીપા કાનમાં નાખવામાં આવે, એક એક ટીપું, બરાબર. જે કાનમાં દુખતો હોય એમાં એક બે ટીપા તમે નાખી દો, કોઈ તકલીફ નહીં થાય, કોઈ નુકસાન નહીં થાય. જે દુખાવો છે બંધ થશે અને જે સણકા નીકળતા હોય કાનના દુખાવામાંથી એ પણ બંધ થઈ જશે. આના સિવાય આંબાનો પાન, આપણે જે આંબો આવે ને, કેરી જેમાંથી થતી હોય, એ આંબાના પાનનો રસ કરવાનો છે. પહેલા તો કોઈ પણ પાનને તમે ઘરે લાવો છો તો એને વ્યવસ્થિત ગરમ પાણી વડે પહેલા ધોઈ લો ને પછી એમાંથી રસ કાઢો, બરાબર છે. એ રસ આંબાના પાનના જે રસ કરેલો હોય એના રસના એક બે ટીપું છે, જે કાનમાં દુખાવો હોય એ કાનમાં નાખવાના, બંને કાનમાં હોય તો બંને કાનમાં એક એક ટીપું તમારે નાખવાનું છે. આનાથી પણ કાનનો જે સણકા નીકળતા હોય કે દુખાવો થતો હોય, પીડા થતી હોય એ બંધ થઈ જશે. સો ટકા નેચરલ કુદરતી ઉપાય છે, આયુર્વેદના ગ્રંથો મુજબનો ઉપાય છે.
એ પછી તુલસી, જે સૌથી ઇમ્પોર્ટન્ટ અને સૌથી સારામાં સારો નુસ્ખો હોય તો તુલસીના પાનનો છે. તુલસીના રસના ટીપા કાનમાં નાખવાથી કાનનો દુખાવો મટે, સણકા મટે, રસી પરું નીકળતું હોય તો એ પણ બંધ થઈ જાય. બરાબર છે. ઘણા લોકોને કાનમાંથી ખૂબ સણકા નીકળતા હોય, ખૂબ દુખાવો થતો હોય, રહી ન શકાતું હોય, ગોળીઓ લેવી પડે છે. તુલસી તમારા કોઈ દરેક વ્યક્તિના ઘરના આંગણે તુલસી માતાનો રોપ હોય છે, એમાંથી પાંચથી છ પાન લાવો, એનો રસ કાઢો, એક ટીપું કાનમાં જ્યાં દુખે છે ત્યાં નાખો, થોડી વાર માટે એ રીતના સૂઈ રહો, પછી એની રીતના એ સાફ થઈ જશે, તમે સાફ કરી શકો. બરાબર છે. આનાથી કાનનો દુખાવો મટી જશે. છેલ્લો એક નુસ્ખો તમને જણાવી દઉં. જે તલનું તેલ હોય, તલના તેલમાં હિંગ નાખીને, હિંગનો તો તમને ખ્યાલ જ હશે જે પેટ માટે ખૂબ જ સારી છે, આ હિંગ નાખીને ઉકાળવાનું છે અને એ તેલનું એક ટીપું કાનમાં તમારે નાખવાનું છે. આનાથી પણ કાનમાંથી જે સણકા નીકળે, દુખાવો થાય, એ પ્રકારની કોઈ પણ તકલીફથી તમને સો ટકા છુટકારો મળી જશે. કાન માટે આ સૌથી સારામાં સારો નુસ્ખો હતો. આ વિડીયોને જલ્દીથી લાઈક કરો, શેર કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આભાર.